મહિધરપુરા વિસ્તારની ઘટના. અનૈતિક સંબંધનો ભાંડો ફોડવાની ધમકી આપી પરિણીતાને ત્રણ શખ્સોએ હવસનો શિકાર બનાવી. નમસ્કાર, આપનું નીતિ ન્યૂઝમાં સ્વાગત છે. હું છું નિકી વાઘેલા અને અમે લઈને આવ્યા છીએ તાજી, વિશ્વસનીય અને જરૂરી ખબરો. આવો જોઈએ આજની મોટી ખબર. મોટા ભાઈના ફોનમાં વિડીયો જોઈ નાનો ભાઈ પરિણીતાની પાછળ પડ્યો. પ્રેમીના મિત્રે પણ બ્લેકમેલિંગ કરી યૌન શોષણ કરી વિડીયો બનાવ્યો. પ્રેમીએ 9 વર્ષ યૌન શોષણ કર્યું, તેનો ગેરલાભ મિત્રો એવા બે સગા ભાઈઓએ પણ ઉઠાવ્યો. ફરિયાદને પગલે મહિધરપુરા પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. ફરિયાદી દ્વારા આખરે કંટાળી પોલીસ પાસે પહોંચી હતી. મહિધરપુરા પોલીસે આ બાબતે મોબાઈલ કબજે કરી ધરપકડ કરી છે. સ્પેશિયલ રિપોર્ટ સુરત અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલ રહો નીતિ ન્યૂઝ સાથે.